કુનારાવાળા કઈ રીતના અત્યારે વિડીયો બંધ રાખજો.
મારી વાત ઈ નિશાની અહીંયા લેજો. આ મોરો હતો ને, આ મોરે જાતર થતી. જાતર થતી એટલે એ ભોપા ધૂણતા હતા. ધૂણતા હતા એટલે પ્રભાતીનો પોરો આવ્યો તે આ હાંગાની દાદી
હોય.
એમણે ભાઈ ઢોલ બંધ રાખો, માતા આવે છે.
બરાબર.
તો માતા આવતી એટલે તે દી આ હું તો હું ઈ જ્યાં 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 હા ભાઈ હું ઈ આપણે વીખેડિયા હતા ને, વીખેડિયા હોય તો એ પણ આ ચોખા ખાવા જાવે એટલે એ ભેરા આવતા.
એ ભેરાવતા.
એ આ ભોપી મળે, ભાઈ ભાઈ વાત સાચી. તો ક્યાં માતા? તો માતા હું અહીંયા બાહ્યો હું શું બીજું તો હું લીમડું આ જગ્યાએ.
હા, માગ ભાઈ. એ જ જગ્યાએ. હા હા.
અને હચોડા ચૂંદડી ને હચોડા એમ છે, તમે જાઓ તો અહીંથી ચોક બાહી ચોક ફેર કુનારો છે. તો ઓ નાટક કરતા કરતા આવતા, પણ હોય કાણું આ એ જોઈ ને હોતા હે.
હા હા. હોય હોતા હોય હા.
જ્યાં આવે ત્યાં હચોડું બધું જ.
કુનારો ને બધું હતું. હમ હમ.
અહીંથી આ આના પગલા થયા.
બરાબર, એટલે આ માતાજીનું નામ પડ્યું કુંડાળાવાળી માતાજી. વાહ.
હવે આ કુનારાવાળા માતાજીના એક ભક્ત છે.
હમ હોવે.
અને દરેક નવરાત્રીએ નવે નવ દિવસ ત્યાં 15 કિલોમીટર ચોબારીથી ત્યાં હાલીને દર્શન કરવા આવે છે.
હોવે.
અને આ ભુવાની એટલી અખૂટ શ્રદ્ધા છે આ ભક્તની કે માતાજી એને કોઈ પણ કાર્ય કરવાનું હોય તો પૂર્વે જ એને કોઈ રાતના એવો સંકેત આપે સ્વપ્ન દ્વારા કે આ આ વસ્તુ આમ થવાની છે, એ એને પૂર્વ જાણકારી માતાજી સ્વપ્ન દ્વારા પણ આપી દે અને એનામાં એવી દિવ્ય શક્તિ પ્રગટ થાય છે માતાજીની કે એના દ્વારા પણ એને કાંઈ કોઈ વચન વધાવો દ્વારા પણ એને માતાજી ખુદ વેણે, જેને કે વેણે વાતો કરતી હોય એવી એનામાં શક્તિ અને આ કુનારાવાળી માતાજી અહીંયા આ ગામના રણના સીમાડે અને પાહે પરમેહર અને
હા. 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 વાહ. હા, એ મને ખ્યાલ છે પાછી. હમ. હમ.
રણમાં કોઈ પણ જો હાજર થતી હોય કુનારાવાળી માતાજી તો એ આ માતાજી છે.
હા.
અને ક્યાંય પણ ક્યારીઓ ક્યારા વાળતો હોય અને એને સંકટ પડે અને સાધ કરે તો આ કુનારાવાળી ક્યારામાં પ્રગટ થાય એ માતાજી છે.
હા. વાહ.
નજીકમાં નજીક જો કોઈ સીમાડામાં માતાજી હોય તો આ કુનારાવાળી માતાજી છે. અને જેને જે શ્રદ્ધા હોય એ પ્રમાણે માતાજી એનું કામ પૂર્ણ કરે છે.
બિલકુલ. તો રણમલભાઈ, તો આટલી માતાજીની તમે વાત કરી, તો તમને કોઈ પણ ઈચ્છા થાય નહીં, તમે એક ભજન કે ગીત કાંઈ પણ એકાદી કડી કયો, તમને જે ઈચ્છા હોય જે પણ.
સાદ કરું ત્યાં આવજે માતા, સાદ કરું ત્યાં આવજે, રણની વચ્ચે બેઠી માં
સમરે વેલી આવે.
સમરે વેલી આવજે, સાદ કરું ત્યાં આવજે માતા, સાદ કરું ત્યાં આવજે.
વાહ.
કુંડારા વાળી માત મારી વારે વેલી આવજે.
કુંડારા વાળી માત, વાહ, સાદ વેરી આવજે.
એક આ ભક્ત પણ
તમે પણ એક તમને મજા આવે એવી કડી ગાઓ.
સાદ કરું ન્યાય આવજે માડી, સાદ કરું ન્યાય આવજે, તને સમરે તારા બાળ માડી વારે વેલી આવજે.
વાહ.
તને સમરે તારા સોર કુનારા વારી માવડી વારે આવજે.
વાહ, મા જગદંબાનો ભાવ આવી રીતે ખરેખર ક્યારે પણ શ્રદ્ધા અને ભાવથી માણસ જે માતાજી જગદંબાને યાદ કરે છે ત્યારે મા જગદંબા એને સહાય કરવા માટે જરૂર આવે છે. અને આ વાત છે શ્રદ્ધાની, અને શ્રદ્ધા અને એ પણ વિનયપૂર્વક અને વિનયપૂર્વક ભગત જ્યારે યાદ કરે ત્યારે આવે છે માતાજી.
આ માતાજીનો અહીંયા નાનો એવો મઢ હતો, એમાંથી આ ભક્તોને એવી પ્રેરણા થઈ અને એના દ્વારા નવનિર્માણ આ જે મંદિર બની રહ્યું છે એ પણ કુનારાવાળી માતાજીનું જ મંદિર બની રહ્યું છે.
બરાબર.
આ નાના એવા મઢમાંથી આ નવનિર્માણ જે થઈ રહ્યું છે એ સૌ
એનું હકમ બાપુ.
સૌને ભાવ પ્રગટ થયું, એના દ્વારા આ મોટું મંદિર બની રહ્યું છે.
બિલકુલ રણમલભાઈ, તમારાથી અને વાલા કાકાથી અને પ્રવીણભાઈથી જ્યારે આ આખી આખી વાત સાંભળી ત્યારે ખૂબ હર્ષની લાગણી થાય છે. અને મારા પણ થોડાક હું સંસ્મરણો જો યાદ કરું તો આ કુંડારાવાળી માતાજીનું મંદિર મને બતાવનાર વાલજી રણસિંહ છે, મારા મિત્ર. અને વાલજી રણસિંહ સાથે અહીંયા હર વખતે અહીંયા કને આવવાનું થતું અને અહીંયા કને એના મેં ભાઈ હરિરણસિંહ એનો વાંઢિયો હતો અને ત્યાં કને ભેહાનું દૂધ દોઈ અને એ ટાઢો રોટલો અને ભેહાનું દૂધ એ હરિરણસિંહ સાથે ખૂબ અહીંયા કને ખાધા, એના પણ સ્મરણો બહુ યાદ છે. અને આ માતાજી જગદંબાને ત્યાં વાલજી રણસિંહ સાથે આવી જ્યોત જગાવી અને મા જગદંબાને જ્યારે યાદ કરતા હતા ત્યારે મને બરોબર યાદ છે કે ભુવાજી ત્યાં કને આવ્યા, વાલા કાકા આવ્યા અને મા જગદંબા ત્યારે પણ હાજર હાજર એમને આવ્યા. અને એ જે જ્યોત હતી અને જ્યોતની સામે જ્યારે એ સ્તુતિ હું ગાતો હતો, એ સ્તુતિની એક બે લાઈન હું જરૂર અહીંયાથી આ માતાજીના આંગણમાં, માતાજીના પ્રાંગણમાં, મા ભગવતીની ચરણોમાં આજે આ બે લાઈન જરૂર કહીશું કે અથ ચતુર્થોધ્યાય શક્રાદય શુરગણા નિહતે અતિવીરે તસ્મિન દુરાત્મનિ શુરારિ બલે ચ દેવ્યા તામ તોષ્ટવો પ્રણતિ નમ્ર શિરોધરાંસા વાગ્ભિ પ્રહર્ષ પુલકોદ્ગમ ચારુદેહા દેવ્યા યયા તતમિદં જગદાત્મશક્ત્યા નિશેષ દેવ ગણ શક્તિ સમૂહ ભૂત્યા તામંબિકામખિલ દેવ મહર્ષિ પૂજામ ભક્ત્યા નતાસુ વિદધાતુ શુભાનિશાનો. આવી માતાજી જગદંબાની સ્તુતિઓ ગાતા હતા અને એ સ્મરણો આજે પણ યાદ છે. તો આવો અને અહીંયા કને મા જગદંબાના શરણે જે પણ મન્નત માંગશો એ તમારી પૂરી થશે. જય માતાજી.
આજે અમને પણ આનંદ થયો અને આવા ભરત જોશી એવા પ્રેમાળ માતાજી કે અમારે ત્યાં દર્શને જવું છે તો ભક્ત એવા વાલજીભાઈ સાથે અને અમારી સાથે પણ અમે ત્યાં આવ્યા, એ અમારા પણ અહોભાગ્ય.
ના, મહારાજની નકર ઘંટડી બોલ મોં માતાજી
અને આ ભરત જોશીના એક પ્રેમથી અમે બધા ત્યાં દર્શન માટે આવ્યા છીએ. જય કુંડારાવાળા માતા.
જય કુંડારાવાળી માતાજી.